ઓબલેટા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાળકોના કન્યા કેળવણી અને શાળા પ્રવેશ યોજાયો શાળા પ્રવેશો શુભ પ્રારંભ માતા ભારત માતાની તસવીર સામે ધારાસભ્ય દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી શહેરના બાવળા ચોકમાં આવેલ સરદાર પટેલ ટાઉન હોલમાં આજે સવારે ધારાસભ્ય પાલડીયા શિક્ષણ સમિતિના ચેરમેન વાડિયાની હાજરીમાં યોજાયો શાળા પ્રવેશો શાળાની સરકારી પ્રાથમિક શાળા બાલવાટિકા અને આંગણવાડીમાં બાળકોને પ્રવેશ અપાયો તમામ બાળકોને ધારાસભ્ય મહેન્દ્ર પાલડીયા ચીફ ઓફિસર નીલમ ઘેટિયા પાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયા વાઇસ ચેરમેન ચંદ્રપાલસિંહ જાડેજાના હસ્તે મીઠા મોડા કરાવી ગિફ્ટ અપાવી પ્રવેશ કરાયો હતો સરદાર પટેલ ટાઉન હોલમાં વિદ્યાર્થી અને વાલીઓની વિશાળ હાજરીમાં યોજાયેલ શાળા પ્રવેશો શહેરના કે સામાજિક અને રાજકીય આગેવાનો પણ જોડાયા હતા તાકે વિદ્યાર્થીઓ વાલીઓ અને શિક્ષકો વિધોએ પર્યાવરણનું રક્ષણ કરવું જ્યાં ત્યાં કચરો ના ફેંકવો વાહન સલામતી ચલાવવું તેના શપથ પણ દીધા હતા આજે શાળા પ્રવેશોમાં બાલવાટિકા એકસો બાવીસ આંગણવાડી એકસો એકસઠ તેમજ ધોરણ એકમાં પંદર બાળકો મળી કુલ બસો અઠ્ઠાણું બાળકોને પ્રવેશ અપાયો હતો કાર્યક્રમને રાષ્ટ્રગાન સાથે સમાપન કરવામાં આવ્યો હતો મને ખૂબ જ આપણે સૌ જાણ્યે છીએ કે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા આપણો ઘર શાળા અને આસપાસનું વાતાવરણ સ્વચ્છ હોય તો આપણે સ્વસ્થ રહી શકીએ છીએ ગંદકી અનેક રોગ પે છે ઝાડા ઉલટી ડેન્ગ્યુ મેલેરિયા તેવા અનેક રોગ પે છે આપણા પ્રધાનમંત્રી શ્રીએ પણ સ્વચ્છ ભારત અભિયાન શરૂ કર્યું છે તેનો મુખ્ય હેતુ છે કે આપણને દેશને સ્વચ્છ બનાવવાનો એના માટે આપણે આ પ્રસંગે સહકર્ત કરીએ કે કચરો કચરા પેટીમાં નાખવો પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરવો શૌચાલયનો ઉપયોગ કરવો વૃક્ષ વાવી એનું જતન કરવું આજ ગોરીકું ચંદ્રવાળિયા ચેરમેનજી ડોક્ટર સ્કૂલ બોલે આજ રોજ અમારી તમામ સ્કૂલો એટલે કે સમિતિઓની સાત સ્કૂલો છે બધી સ્કૂલોનો બાળકોનો કાર્યક્રમ એમાં કન્યા તથા ધોરણ તથાના બાળકોને આપણે બાળવાટિકાના બાળકોને આપેલો છે તો આશરે સાત સ્કૂલમાંથી એકસો બિસ્તાલીસ જેટલા બાળકોએ પ્રશ્ન અમે આપેલો છે તો આ કાર્યક્રમમાં અમારા કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે મહેન્દ્ર અને અમારા ધારાસભ્યશ્રી ઉપસ્થિત હતા અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી બેનશ્રી વર્ષાબેન ગજેરા ઉપપ્રમુખ શ્રી જીજ્ઞાબેન વ્યાસ નગરપાલિકાના સીઓ ઓ બેન શ્રી નીલમબેન ખેટીયા તથા નગરપાલિકાના તમામ સભ્યશ્રીઓ તથા ગામના આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા આજે આપણા મિત્રો આપણે જોઈએ તો આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી જ્યારે આપણા ગુજરાતના મહત્વ મુખ્યમંત્રી હતા ત્યારે એમને એક એમની આગેવાનીમાં એમના એક શુદ્ધ એક કાર્યક્રમ કરવામાં આવેલો છે આજે આપણે વર્ષોથી વર્ષોથી કાર્યક્રમ કરીએ છીએ કે જે મિત્રો જે શાળામાં જે બાળક પ્રવેશ કરે છે નાનું બાળક જે બાલવાટિકા હોય ઘણા પહેલું હોય તો એ આજે નાનું બાળક છે કુણું બાળક જે છે તો એને આજે ઘર જેવો માહોલ ઉત્પન્ન થાય અને આપણે જે આપણે મોટા ઉત્સવો કરીએ છીએ આપણે એને ઉત્સવની જેમ ઉજવીએ અને બાળકને ભ્રોશ આપણે આપીએ તો બાળકને સારું વાતાવરણ મળે નવું વાતાવરણ મળે તો એના માટે આપણે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય અને એની સરકાર ગુજરાતના કેબિનેટ મંત્રીઓ રજકક્ષણ મંત્રીશ્રીઓ સચિવો સચિવો શ્રીઓ અને અધિકારી પદાધિકારીઓ તમામ લોકો આમાં પોતાને મહેનત કરી અને તમામ ગુજરાતની તમામ સ્કૂલોને આ કાર્યક્રમ કરે છે અને ગુજરાતના તમામ બાળકોને આ પ્રોસ અપાવે છે તો આના માટે જે સારું શિક્ષણ મળે અને આજે ગુજરાત સરકાર દ્વારા વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવે છે પ્રાથમિક શિક્ષણ હોય માધ્યમિક હોય ઉચ્ચર માધ્યમિક હોય અને એમાં શિષ્યવૃત્તિ પણ આપવામાં આવે છે ચોપડાઓ આપવામાં આવે છે વિનામૂલ્યે અને બાળકોનો પૌષ્ટિક આહાર આપી અને બાળકોનો વિકાસ થાય એના માટે પૌષ્ટિક આહાર આપવામાં આવે છે તો આજે સરકાર તરફથી આટલી બધી યોજનાઓ દ્વારા બાળકોને વિનામૂલ્યે એટલી બધી વસ્તુઓમાં આવે છે તો બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને ક્યાંય પણ ગુજરાતનું એક પણ બાળક ભૂઇખું ન શૂવે અને શિક્ષણરૂપો વંચિત ન રહીએ એના માટે સરકાર શ્રી તંત્ર મહેનત કરી અને આવા કાર્યક્રમો કરી અને બાળકોને પ્રોત્સાહિત કરે છે તો આ તો તમે પણ કાર્યક્રમ કરેલો છે અને અમારા કાર્યક્રમમાં તમામ મહેમાનો ઉપસ્થિત રહ્યા છે બધું બધો આભાર માનું છું